સુરતથી સમાચાર મળ્યા છે કે બારડોલી તાલુકાના નાડીદા ગામમાં એક મિલના ગોડાઉનમાંથી મોટી માત્રામાં નીમ કોટિંગ યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે. ખેડૂતોને ખાતર માટે હાલાકી ભોગવવી પડે છે, ત્યારે આવા ગેરકાયદેસર જથ્થાની હાજરી કાળાબજારીના સંકેત આપે છે. નાયબ ખેતી નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જોકે ફરિયાદમાં દર્શાવેલ બેગની સંખ્યા અને હકીકતમાં મળી આવેલ બેગ વચ્ચે વિસંગતતા જોઈને પ્રશ્નો ઊભા થયા છે. તપાસ ચાલુ છે અને ખેડૂતોની હિતસર સ્થિતિ માટે આ કેસમાં સચ્ચાઈ બહાર આવવી અત્યારે જરૂરી બની ગઈ છે.
મારું ભાઈ માધા અને મારો હોદ્દો ખેતી અધિકારી બારડોલી તરીકે ખેતીવાડી અધિકારી તરીકે ફરજ બજાવું છું. અને આ અમે સંયુક્ત ખેતી નિયામક વિસ્તરણ સુરતની સૂચનાથી આ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ બારડોલીના નાંદીડા ગામ ખાતે આવેલ વૈભવી ફેટ સ્ટેપ ફેબલ સ્ક્રીન કંપનીના જે ગોડાઉન, પોતાનું મૂળ ઓફિસ એની કુંભારિયા છે સુરતના, અને એનું ગોડાઉન જે બારડોલીના.